વાંકાનેર શહેરના રાજકોટ રોડ પરથી વિદેશી દારૂ ભરેલ કાર સાથે ત્રણ ઈસમો ઝડપાયા, એક ફરાર, એક પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર સિટી પોલીસ ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે શહેરના રાજકોટ રોડ પર રેલવે ગરનાળા પાસે પેટ્રોલ પંપ નજીકથી પસાર થતી G J zero seven A R તેતાલીસ જીરો સાત નંબરની હ્યુન્ડાઈ એસન્ટ કારને રોકી તલાશી લેતા કારમાં બેઠેલા આરોપી સચિન સુરેશભાઈ ડેડાણીયા, ધ્રુવંશ કિરીટભાઈ ગોદડકા અને કિરીટ ઉર્ફે ભૂરાભાઈ ગોદડકાના કબજામાંથી સાતસો પચાસ એમએલ વિદેશી દારૂની સાઠ બોટલો તથા એકસો એંસી એમએલના પિસ્તાલીસ નંગ ચપલા સહિત કુલ રૂપિયા ચાલીસ હજાર એકસો અઠ્યાસીની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, એસન્ટ કાર અને બે મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ પંચાવન હજાર એકસો અઠ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરી. આ બનાવમાં આરોપીની પ્રાથમિક પૂછપરછમાં આ વિદેશી દારૂનો જથ્થો આરોપી શુભમ ભાટી રહે વીસીપરા પાસેથી મેળવ્યો હોવાની કબૂલાત આપતા પોલીસે ચારેય ઈસમો વિરુદ્ધ રાત્રિના સાડા અગિયાર વાગ્યે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.